નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો અગરવાલ વિદ્યા વિહાર જે ડિંડોલી સુરત ખાતે આવેલી સંસ્થા છે જેમાં વેરિયસ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે વિગતવાર જોઈએ મિત્રો તો હેડમાસ્ટર માટેની જગ્યાઓ છે જેમાં graduate post graduate with BEd ten years of teaching experience in a TGT PGT section તેમજ બે વર્ષનો હેડમાસ્ટર તરીકેનો એક અ, જે અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે તમામ વિષયો માટેની જગ્યાઓ છે જેમાં graduate post graduate degree in relevant subject with બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો પ્રાઇમરી ટીચર્સ માટેની તમામ સબ્જેક્ટો માટેની ભરતી જાહેરાત છે મિત્રો જેમાં graduate post graduate degree in the relevant subject with BEd P pre PRT માટે તમે જોઈ શકો છો મિત્રો graduate with Montessori NTT ECC primary pre primary teacher training course કરેલા હોય તેવા લાયક ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે એડમિનિસ્ટ્રેટર માટેની જગ્યા છે મિત્રો જેમાં બીબીએ એમબીએ એમકોમ તેમજ પાંચ વર્ષનો એડમિનિસ્ટ્રેટિવ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે ટ્રાન્સપોર્ટ ઇન્ચાર્જ માટેની જગ્યા છે તેમજ એચઆર માટેની જગ્યા છે મિત્રો જેમાં MBA MBA HR M HRM or MHRD with two years experience in the relevant field is preferred IT incharge માટેની જગ્યાઓ છે મિત્રો જેમાં BCA MCA MSc IT minimum two years of relevant experience તેમજ વિજિલન્સ ઓફિસર માટેની જગ્યા છે મિત્રો જેમાં graduate ex army ex police or equivalent degree ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અહીંયા અરજી કરી શકે છે મિત્રો candidate with relevant school experience will be preferred તેમજ લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે પોતાનું રિઝ્યુમ છે તે ફોટોકોપીસ સાથે જે અહીંયા office of Agarwal Vidya Vihar school Vesu between two PM to four PM or email their resume to AVV Dindoli at the rate Gmail dot com પર તેમજ candidate must be proficient in English and computers તેમજ શોર્ટલિસ્ટેડ થયેલા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે મિત્રો salary will not be constraint for the deserving candidate salary ધોરણ અહીંયા આકાર આકર્ષક રહેશે મિત્રો પગાર ધોરણ તમે જોઈ શકો છો મિત્રો Madhuram circle behind Nayara petrol pump Dindoli Surat ખાતે આવેલી આ અગ્રવાલ વિદ્યા વિહાર અંતર્ગત વિવિધ ટીજીટી પીજીટી તેમજ હેડમાસ્ટર માટેની ભરતી જાહેરાત છે તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે urban health society Ahmedabad municipal corporation અંતર્ગત વિવિધ સ્ટાફ નર્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો દિવ્ય ભાસ્કર અમદાવાદ આવૃત્તિમાં તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેલ્થ વિભાગમાં urban health and wellness centre ખાતે સ્ટાફ નર્સની અગિયાર માસના કરાર ધોરણે અ, ભરતી કરવા બાબત જોઈ શકો છો મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેલ્થ વિભાગમાં સમય સવારે નવ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી તથા સાંજે પાંચથી નવ વાગ્યા સુધી urban health and wellness centre U H WC ખાતે સ્ટાફ નર્સની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણ અગિયાર માસના કરાર આધારે ભરવા માટે તેમજ પ્રતીક્ષા યાદી બનાવવા માટે સદરહુ જાહેરાત આપવામાં આવે છે માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસથી બાર જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં સાંજના છ વાગ્યા સુધીમાં આરોગ્ય સાથીની જે વેબસાઇટ છે મિત્રો W W W HTTP slash Arogya Sathi dot Gujarat dot government dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે તમે જોઈ શકો છો ટોટલ સાઠ જગ્યા માટેની ભરતી જાહેરાત છે વીસ હજાર માસિક ઉચ્ચક વેતન મળવાપાત્ર થશે તેમજ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષની છે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ આઈએનસી દ્વારા માન્ય સંસ્થામાંથી બીએસસી કરેલું હોવું જોઈએ તેમજ બીએસસી નર્સિંગ તેમજ diploma in general nursing midwifery GNM pass થયેલા હોય તેવા ઉમેદવારો તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન હોય તેવા અ, ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે સ્ટાફ નર્સની જગ્યા માટે તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો કોપર કોઓપરેટિવ સ્યુગર લિમિટેડ જે ડડારિયા તાલુકો વાલોડ જિલ્લો તાપી ખાતે આવેલી સ્યુગર ફેક્ટરી છે મિત્રો સ્યુગર ઇન્ડસ્ટ્રી જેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે ખાંડ ઉદ્યોગમાં Applications are invited following post of over two hundred two thousand five hundred TCD sugar plant એટલે કે ખાંડ ઉદ્યોગ છે મિત્રો તેના અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે સાઉથ ગુજરાતમાં જેમાં વિવિધ જગ્યાઓ છે તેના વિશે વિશેષ વાત કરીએ મિત્રો તો ઇન્સ્ટ્રુમેન્ટ એન્જિનિયર માટેની એક જગ્યા છે જેમાં બી ડિપ્લોમા ઇન ઇન્સ્ટ્રુમેન્ટેશન કરેલો હોય Draftsman mechanical with AutoCAD certificate માટે એક જગ્યા છે જેમાં diploma mechanical ITI draftsman AutoCAD ડિપ્લોમાની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો પાવર ટર્બાઇન અટેન્ડન્ટ માટેની એક જગ્યા છે આઈટીઆઈ માટે મલ- મિલ ટર્બાઇન અટેન્ડન્ટ માટેની એક જગ્યા છે ફિટ ફાઇબરાઇઝર ટર્બાઇન અટેન્ડન્ટ માટેની એક જગ્યા છે આઈટીઆઈ માટે ખલાસી જીગર માટેની ટુ જગ્યા છે મિત્રો જેમાં અ, દસ તેમજ બાર પાસ થયેલા ઉમેદવારો ઇન્સ્ટ્રુમેન્ટ ટેકનિશિયન માટેની એક જગ્યા ઇન્સ્ટ્રુમેન્ટેશન કરેલું હોય આઈટીઆઈમાં આસિસ્ટન્ટ એન્જિનિયર માટેની એક જગ્યા છે જેમાં B diploma in mechanical with boiler proficiency certificate BOE ધરાવતા હોય તેવા ઉમેદવારો મેન્યુફેક્ચરિંગ કેમિસ્ટ માટેની એક જગ્યા છે જેમાં BSc NC AVSI sugar technology તેમજ ઇવાપોરેટર મેટ માટેની ટુ જગ્યા દસ પાસ થયેલા ઉમેદવારો જ્યુસ સુપરવાઇઝર માટેની બે જગ્યાઓ સલ્ફાઇટેશન મેટ માટેની એક જગ્યા બેચ મશીન ઓપરેટર માટેની બે જગ્યા જેમાં દસ પાસ તેમજ સેન્ટ્રીફ્યુગલ મશીનની લાયકાત અનુભવ ધરાવતા હોય અ, કામ કરેલું હોય તેનો આઈસી પાનમેન માટેની એક જગ્યા છે જેમાં દસ પાસ તેમજ એબીસી પાન બોઇલિંગનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો જે apply within the week with their biodata તમે જોઈ શકો છો ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે અરજી કરવાની રહેશે મિત્રો તમારે સંપૂર્ણ બાયોડેટા સાથે જે કોપર કોઓપરેટિવ સુગર ફેક્ટરી છે મિત્રો તેના અંતર્ગત વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે તેમજ ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો સંપર્ક નંબર પર તમે ભરતી બાબતે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો મિત્રો તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો શ્રી શ્રી રવિશંકર વિદ્યા મંદિર જે આણંદ ખાતે આવેલી છે મિત્રો સંસ્થા જે સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા છે જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે દિવ્ય ભાસ્કર ચરોતર આણંદ ભાસ્કરમાં નવ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે જેમાં ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર સાયન્સ માટે જગ્યાઓ છે જેમાં બીએસસી એમએસસી બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો પીજીટી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો જેમાં ફિઝિકલ એજ્યુકેશન એમપીએડ બીએડની લાયકાત કોમ્પ્યુટર સાયન્સ માટે એમસીએ ઓર ઇક્વિવેલન્ટ લાયકાત તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીએસસી કરેલા હોય તેવા ઉમેદવારો. રિસેપ્શનિસ્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં ફ્લુએન્ટલી ઇંગ્લિશ હોય તેવા ઉમેદવારો. સાત દિવસની અંદર પોતાનું જે ડિટેલ એપ્લિકેશન બાયોડેટા છે મિત્રો, તે અહીંયા આપેલું એડ્રેસ છે, ઈમેલ એડ્રેસ છે મિત્રો, N Anand at the rate S S R V M dot ORG પર અથવા તો પર્સનલી રૂબરૂમાં તમે અહીંયા જે એડ્રેસ આપેલું છે મિત્રો, Turning of Vinayaka Institute, Bakrol Vadtal Road, near Pramukh Township, Bakrol ખાતે તમે જે ચાલ- ચાલુ દિવસ છે મિત્રો, સોમવારથી શનિવાર સુધીમાં તમે અરજી કરી શકો છો રૂબરૂમાં. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે મિત્રો. ભરતી બાબતે તમે વધુ માહિતી મેળવી શકો છો. Contact between nine A M to twelve thirteen P M સુધી તમે કોન્ટેક્ટ કરી શકો મિત્રો. શ્રી શ્રી રવિશંકર વિદ્યા મંદિર છે, આણંદ ખાતે આવેલી સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા છે, જેમાં વિવિધ ટીજીટી, પીજીટી માટેની આ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મૂકબધિર વિકાસ ટ્રસ્ટ, અંબિકા નિકેતન, અઠવા લાઇન, સુરત અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો. માધ્યમિક શાળામાં ભણાવી શકે તેવા અનુભવી શિક્ષક, જેમાં મદદનીશ શિક્ષક માટેની એક જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ તો એમકોમ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, જેમાં એકાઉન્ટન્ટ, એકાઉન્ટ, આંકડાશાસ્ત્ર અને વાણિજ્ય વ્યવસ્થાના વિષયો લઈ શકે. તેમજ મદદનીશ શિક્ષક માટેની બે જગ્યાઓ છે, સમાજશાસ્ત્ર અને ગુજરાતી માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમએ કરેલા હોય, બીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ઉપર મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારે પોતાના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલ નકલ સાથે તારીખ અગિયાર જુલાઈ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ સમય બપોરે બાર કલાકે સ્વખર્ચે ઉપરના સરનામે હાજર રહેવાનું રહેશે. ઉપર આપેલું સરનામું મિત્રો, તમે નોંધી લેશો. મૂકબધિર વિકાસ ટ્રસ્ટ, અંબિકા નિકેતન, અઠવા લાઇન, સુરત ખાતે તમારે વધુ માહિતી માટે તમારે ઇન્ટરવ્યૂ છે મિત્રો, ત્યાં તમે હાજર રહી શકો છો, તારીખ અગિયાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગુરુવારે બપોરે બાર કલાકે. તમે જોઈ શકો છો મિત્રો, મદદનીશ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.